Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. પાટોદેપુર તાલુકાના ભીખાપુરા ગામે રાઠવા સમાજની સામાજિક બંધારણ સુરક્ષા અંગે બેઠક યોજાઈ હતી. DJ, દહેજ સહિત બિનજરૂરી ખર્ચા બંધ કરવા માટે આ બેઠકમાં આગેવાનોએ આહવાન કર્યું હતું. છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ જિલ્લાના આદિવાસી રાઠવા સમાજના આગેવાનો આ સભામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્રણેય જિલ્લાના રાઠવા આદિવાસી સમાજની સામાજિક સુધારણા બેઠકનું આયોજન ભીખાપુરા બજાર સમિતિ ખાતે કરવામાં આવ્યું હતું. બેઠકમાં સામાજિક આગેવાનો, ગામ પટેલ, ગામ સરપંચો સહિતના સમાજના બુદ્ધિજીવી વર્ગ એકત્રિત થયા હતા. જેમાં સમાજમાં ખાસ કરીને લગ્ન પ્રસંગોમાં થતા બિનજરૂરી ખર્ચા અને દહેજ, ઘરેણાં તેમજ દાવાની રકમ ઉપરાંત મરણ પ્રસંગે કરવામાં આવતા બિનજરૂરી ખર્ચ ઘટાડવા વગેરે બાબત પર ચર્ચા કરવામાં આવી હતી અને જરૂરી સુધારા કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત સામાજિક ખર્ચામાં અંકુશ લાવી શૈક્ષણિક વિકાસ અને યુવા સશક્તિકરણ અને સમાનતા, એકતા સહિત આર્થિક પ્રગતિ તરફ આગળ વધે તેવા પ્રયત્નો કરવા ચર્ચા કરવામાં આવી હતી. ચુલી ગામના પૂર્વ સરપંચ લાલસિંહભાઈ રાઠવાની અધ્યક્ષતા હેઠળ આયોજિત આ બેઠકમાં રાઠવા સમાજના દરેક પ્રસંગોનું બંધારણ અસ્તિત્વમાં છે, જેના સુધારો સુધારો વધારો કરવા માટે બેઠક કરવામાં આવી હતી. જેમાં સમાજના વડીલ રાઠવા મનસુખભાઈ આર્મી છે ભીખાપુરાના, તેમજ આજુબાજુના છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ જિલ્લાના રાઠવા સમાજના સામાજિક આગેવાનો, સરપંચ, ડેપ્યુટી સરપંચ અને ભાઈઓ બહેનો સહિતના વડીલો ઉપસ્થિત રહ્યા હતા. તમામ આગેવાનોએ સમાજમાં ખોટા ખર્ચા અને કુરિવાજો તેમજ લગ્ન પ્રસંગમાં ડીજેના દૂષણથી થતા અવાજ પ્રદૂષણ અને વરઘોડા અને જાનમાં લઈ જતા DJ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. સમાજમાં શિક્ષણ અને યુવાનોને રોજગારી સાથે નોકરી મળે તે અંગેની ચર્ચા કરવામાં આવી હતી. તેમજ વ્યસન મુક્તિ અંગે ઠંડા પીણાને પણ પ્રતિબંધ મૂકી સમાજમાં તેનાથી આર્થિક નુકસાન થતું હોય તેમાંથી બચવાની ચર્ચા કરવામાં આવી હતી. સામાજિક બંધારણ નક્કી કરી અમલમાં મૂકવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. ગયા વર્ષે Eco Unity Tribal Process Initiative Charitable Trust Chhota Udepur દ્વારા ચુરી ગામે આયોજિત કરવામાં આવેલ સમૂહ લગ્નમાં સમાજ દ્વારા મળેલ અભૂતપૂર્વ પ્રતિસાદ બાદ આ વર્ષે સમૂહ લગ્નનું આયોજન કરી શરૂઆતથી જ લગ્ન નોંધણી કરવા જણાવવામાં આવ્યું હતું.